બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વોર્ડ નંબર 14 અને વોર્ડ નંબર 15માં તંત્રની નિષ્કાળજી યથાવત. વાત કરીએ વડોદરા શહેરના વાડી મોગલવાડા, બકરી ચોક, બકરી પોલ, જહાંગીરપુરા, જનતા પાન પાસે, જહાંગીરપુરા મસ્જિદનો વિસ્તાર, સુલેમાની પોલનો વિસ્તાર, યાસીન ખાન પઠાણ રોડ, વાડી મોટી વહોરવાડનો વિસ્તાર, સાલેરી બજાર જેવા અનેક વિસ્તારોમાં વર્ષોથી એક જ સમસ્યા છે. સફાઈ કર્મચારી એક મહિનામાં 15 જ દિવસ આવે છે અને 15 દિવસ નથી આવતા. આજે વિસ્તારથી લોકો ઘરની બહાર આવ્યા અને મીડિયા સમક્ષ રજૂઆતમાં જણાવ્યું હતું કે મંદિર, મસ્જિદ, મદ્રેસા, સ્કૂલ અહીંયા આવેલી છે અને રોડ વચ્ચે અને અમારા ઘર આંગણે કચરાના ઢગલા જોવા મળે છે, જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. શું આવી જ રીતે ચાલશે કે ઓફિસર શ્રીને એસીમાંથી બહાર નીકળી વોર્ડ નંબર 14 અને 15ની મુલાકાત લેશે? અમારા ત્યાં નાના નાના બાળકો મચ્છરોના ઉપદ્રવ્યથી બીમારીઓમાં સપડાયા છે. જો કોઈ ભયંકર બીમારીમાં છપડાય તો તેનો જિમ્મેદાર કોણ? તેવા અનેક સવાલો સાથે સ્થાનિક પાંચ લોકો શું કહી રહ્યા છે તે સાંભળો. જ્યારે કચરાના ઢગલાના દ્રશ્ય અમારા કેમેરામાં કેદ થયા ત્યારે એક બાળકી ગલીની બહાર નીકળતા ગભરાઈ રહી હતી. જ્યાં ત્યાં કૂતરાઓ ઊભા હતા તેનો બીક બાળકીને સતાવી રહ્યો હતો અને કૂતરાઓ કચરાના ઢગલાથી કોથળી ઉચકીને લઈ જતા અમારા કેમેરામાં કેદ થયા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
हाँ, कौन इंटरव्यू कौन देगा? आजा बेटा, आजा आजा आजा, निकाल आजा। चाचा, उसको निकाल लो। आजा जल्दी आजा, नहीं नहीं काटे, निकल जा। हट हट।
ભાઈ, અમારી એક જ ફરિયાદ છે. વોર્ડ નંબર 14 અને વોર્ડ નંબર 15માં એટલા બધા કચરાના ઢગલા, કોઈ વારવાર આવતા નથી અને સફાઈ કર્મચારીઓ, મેં ઓબ્ઝર્વેશન કર્યું કે મહિનામાં 15 દિવસ એ લોકો આવે છે ને અત્યારે તો આટલી હદ થઈ ગઈ કે આ તમે આ બતાવો, આ બધા 4-5 દિવસથી કોન્સ્ટન્ટ આ લોકો કોઈ આવતા નથી. હવે અહીંયા મંદિર છે, મસ્જિદ છે, મદરસાઓ છે, આ છોકરાઓને બધું એફેક્શન થાય, આપણે ફંગસ ને બધું કેટલા બધા પ્રોબ્લેમ ઊભા થઈ ગયા છે, તો એનો જિમ્મેદાર કોણ છે? એટલે સૌ અમે જે ઉપરના કર્મચારીઓ છે, જરા છે ઓફિસરો, એમને અમે રિક્વેસ્ટ કરીએ કે જરા આવીને જુઓ, પર્સનલી જુઓ અને તમે લોકો કંઈ કરો. ખાલી કુર્સી ઉપર બેસવાનો નથી, ખાલી સાઈડ ઉપર જઈને તમે લોકો પોતે પણ ઓબ્ઝર્વેશન કરો આવીને અને સખત પગલાં લો. આ લોકો અત્યારે આ 5 દિવસ થઈ ગયા છે, આજે પાંચમો દિવસ છે, એકેય સફાઈ કર્મચારી અહીંયા વારવા આવ્યો નથી. તો આનો જિમ્મેદાર કોણ છે? અને આ બધી જે બીમારીઓ અને આ બધું થાય એનું જિમ્મેદાર કોણ છે?
આ કયો વિસ્તાર છે?
આ વિસ્તાર છે મોગલવાડા, બકરીપોલ, મદીના મસ્જિદ, વોર્ડ નંબર 14.
શું નામ છે આપનું?
મારું નામ મોહમ્મદ ઝકરિયા એ તાહેરવાલા.
વોર્ડ નંબર 14 અને 15ની અંદરથી હું બોલું છું કે આ અમારા છે ને કર્મચારીઓ સફાઈવાળા 5 દિવસથી તો કોન્સ્ટન્ટ આવતા જ નથી અને અહીં એટલા જ્યાં જુઓ ત્યાં તમે કચરાના ઢગલા જ મળશે. 5 એક દિવસ પહેલાં એક સાહેબ બી આવેલા, એમને બી મેં રિક્વેસ્ટ કરેલી કે સાહેબ, અહીંયા કચરા માટે તમારા જેટલા બી કર્મચારીઓ છે કંઈ ધ્યાન આપતા નથી. હવે વેરા માટે જે છે, વેરો તો બરોબર અમે આપીએ છીએ, પણ એની જે અમને એનું રિફંડ મળવું જોઈએ, શું મળે છે અમને? વેરામાં તમે છોડો છો, બાંધછોડ કરો છો, અમારે પૂરું બરોબર છે અને અમે ચૂકી જઈએ તો એમાં તમારે અમારી પાસેથી વ્યાજ બી લેવાનું ને બધું, તો અમને આ બધું સફાઈની જે વળતર ના મળે તો એમાં તમે શું કાપ આપશો અમને? કંઈ રિફંડ મળશે અમને? તો મહેરબાની કરીને જેટલા બી અમે આપણા એ છે સેવા કરવાવાળા અમારા માણસો, એ લોકો ધ્યાન આપે અને તમારા જેટલા બી કર્મચારીઓ 15 દિવસ મહિનામાં આવે છે ને 15 દિવસ આવતા નથી ને એમાં સેટિંગ એવું છે કે જે લોકો આવતા નથી એમનું સેટિંગ કરીને એમના પૈસા એ લોકો ખાઈ જાય છે. તો તમે ધ્યાન આપતા નથી કે આ પૈસા કઈ જાય છે. તો મહેરબાની કરીને આ જેટલી બી સફાઈનું ને આ બીમારી લોકોને થાય, કમળો થાય, કોલેરા થાય, તો એનું ધ્યાન કોણ આપશે? તો મહેરબાની કરી તમે ધ્યાન આપો. ને અહીં ઠેર ઠેર ખાડા બી બહુ થઈ ગયા છે, ડામર બી પાથરવાનું છે, ડામરની બી કઈ સુવિધા અમને આપો કે લોકોને રાહત મળે. લોકો ગાડીઓ એટલી કૂદે કે એટેક વાળો તો એમ જ મરી જાય, એને એટેકમાં લઈને નીકળે ને ગાડીમાં એમ્બ્યુલન્સ બી લઈને નીકળે તો એ મરી જ જાય, તો દવાખાના સુધી તો એ પહોંચે ના, તો એને સારવાર સાની મળે? તો મહેરબાની કરીને તમે આની ઉપર કંઈ ધ્યાન આપો તો તમારી બહુ બહુ મહેરબાની, આભાર.
નંબર 14 और वार्ड नंबर 15 में आज बरसों से ये समस्या है कि वालने वाले आ ही नहीं रहे। आप देख रहे हैं कि कचरे के ढिगले इतने सब लगे हुए हैं। महीने में 15 दिन आते हैं और 15 दिन नहीं आते। कचरे का ढगला ऐसा ही पड़ा रहता है, ना कोई देखने आता है, ना कोई उठाने आता है। क्या हम किससे जाके फरियाद करें? कॉर्पोरेशन में जाके बोलते हैं तो वो बोलते हैं हम भेजते हैं, लेकिन कोई आ ही नहीं रहा है। हमारी रिक्वेस्ट है कि आप पर्सनली आके यहाँ पर देखिए कि हमारे मोहल्ले की क्या हालत है। यहाँ पर मस्जिद है, मदरसा है, मंदिर है और घर भी है। घर में भी छोटे मोटे बच्चे हैं, बुजुर्ग है, हर कोई बीमारी से परेशान है। ये कचरे के ढगले से बीमारी फैलती है। हम बड़ौदे को संस्कारी नगरी कहते हैं, क्या ये संस्कारी नगरी ऐसी होती है? संस्कारी नगरी के लिए सबसे पहले साफ और सुविधा करनी सबसे बड़ी बात है। यहाँ पर ना सफाई है, ना कोई जात की सुविधा दे रहे हैं, ना ही नलों में पानी आ रहा है। नलों के पानी की भी इतनी ही समस्या है, उससे तो हम कॉम्प्रोमाइज कर रहे हैं, लेकिन क्या ये कचरे के ढगले से भी कॉम्प्रोमाइज करें? क्या कचरे के ढगले में जिंदगी निकालनी है? आप आकर देखिए कि 15 दिन में 15 दिन आते और 15 दिन नहीं आते। इसमें हमारा मोहल्ला कितना गंदा होता है। हमारे यहाँ बच्चों को इन्फेक्शन होता है, बुखार, सर्दी, खांसी, बुजुर्ग है, सब है, महिलाएं है, बच्चे हैं, बुजुर्ग है, सबको बीमारी लगी हुई है। आप प्लीज, आपसे रिक्वेस्ट करते हैं, कॉर्पोरेशन के जो भी बड़े अधिकारी है, जो भी कुर्सी पे बैठे हुए हैं, वो अपने छोटे अधिकारियों को यहाँ पर भेजते हैं, वो आते हैं, लेकिन 15 दिन आते हैं और 15 दिन नहीं आते। हम आपसे रिक्वेस्ट करते हैं कि आप आइए, अपने हिसाब से देखिए कि हमारे मोहल्ले में सफाई हो रही है या नहीं हो रही है। हमारे पत्थर भी देखिए आप, मोहल्ले की हालत बिल्कुल बिगड़ गई है, मोहल्ले की हालत बिल्कुल ही बिगड़ गई है, बद से बदतर हो गई है। क्या संस्कारी नगरी इसको क्या कहा जाता है?
क्या नाम है?
यास्मीन ताहिर वाला।
વિસ્તારમાં ઘણા સમયથી સફાઈ સેવક આવતા નથી ને આવે છે તો એક દાડો આવે છે અને ચાર દાડા નથી આવતા. અને ગંદકીનો પુષ્કળ છે ને અહીં ગાડી રોગચાળાનો ભય છે.
રોગચાળાનો ભય છે.
જે જૂના હતા અમારા સફાઈ સેવક તો સારા હતા, પણ એ ગુજરી ગયા છે.
એના પછી તંત્ર
તે પછીના જે નવા તંત્ર બરાબર છે નહીં. હવે કોને મૂકવો તે કોઈ અને આ રોડ એવો છે કે સ્વામિનારાયણ મંદિરના બી સવારે જાય છે, મસ્જિદ બી છે, શ્રદ્ધાળુઓ બી જાય છે મંદિરમાં નમાજ, હવે મસ્જિદમાં નમાજ પડવાવાળા બી જાય છે અને રેસિડન્ટ બી છે અને દુકાનદારો બી છે.
શ્રદ્ધાળુઓ,
તો બધાનો ઉપદ્રવ અને મચ્છરોનો ઉપદ્રવ પુષ્કળ છે અહીં આગળ.
કોઈ આવતું નથી કે ના વાળવા.
તો કોઈ આવતું નથી. માંગ એવું છે કે જો આ સફાઈ સેવક, તમે આ કચરો જોઈ શકો છો, પણ પુષ્કળ કચરો છે. શું નવો કાયમી મૂકવા મહેરબાની કરશો નવો.
આ વાડી મોટી ઓળવાડ, અહીંયા સેવા સેવક આવતો નથી ને બધું કચરો બહુ થઈ ગયો છે ને અહીંયા વાળવાળો કોઈ આવતો નથી. પહેલાં આવતો હતો, એ પહેલાં ગુજરી ગયો છે ભાઈ. એના પછી ને 4-5 દિવસ એક દાડો આવે છે અને પછી વાળીને જતો રહે છે, પછી આવતો નથી. અમારી માંગ છે કે કાયમી માણસ મૂકો, બસ એવી અમારી માંગ છે.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.